યાત્રાધામ અંબાજી નજીક ખેડબ્રહ્મા રોડ ઉપર પાઇપ ભરીને જતા એક ટ્રેલરનો અકસ્માત સર્જાયો હતો. રાજસ્થાન પાઇપ ભરીને અંબાજી થઈ ખેડબ્રહ્મા તરફ જતા ટ્રેલર વળાંકવાળા રસ્તા પર ઓવરસ્પીડથી ચલાવતા ચીખલા વિસ્તાર નજીક સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવવાના લીધે પલટી મારી ગયું હતું. ટ્રેલર પલટી મારી જવાથી રસ્તા પર ટ્રાફિક જામ થઈ ગયો હતો. ત્યારે આ મામલે અંબાજી પોલીસની જાણ થતાં તેઓ એક ઘટના સ્થળે દોડી આવી અને કેબિનના ભાગમાં ફસાયેલ ડ્રાઈવર અને ક્લીનરને બચાવવાની કામગીરી શરૂ કરી હતી, પરંતુ આ દરમિયાન એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એક વ્યક્તિને એકસો આઠ મારફતે અંબાજી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. અરવિંદ અગ્રવાલ સાથે C N twenty four news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.